સુરતના ઉધના રોડ નંબર 3 પર આવેલ શંકરગીરી ડાઇંગ મિલમાં આજે વહેલી સવારે આગ લાગવાની ઘટના બની હતી. ઘટનાને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગનો કોલ મળતા ફાયરની સાત ગાડીઓ દોડી આવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. શહેરના ઉધના ખાતે આવેલ ડાઇંગ મિલમાં આજે સવારે અચાનક આગ ફાટી નીકળતા આસપાસના વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. દુર્ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે ધસી ગયો હતો, જ્યાં વિકરાળ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરી રહેલા ફાયર ઓફિસર મનોજ શુક્લા બીજા માળેથી જમીન પર પટકાતા તેઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ગંભીર હાલતમાં તેઓને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા બાદ સઘન સારવાર માટે હાલ ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. બીજી તરફ ભારે જહેમત વચ્ચે ફાયર વિભાગના જવાનોએ આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આ દુર્ઘટનાને પગલે મિલમાં મૂકવામાં આવેલ યાર્નનો જથ્થો બળીને સ્વાહા થઈ જતા લાખો રૂપિયાનું નુકસાનીની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ફાયર સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ઔદ્યોગિક એકમોથી ધમધમતા ઉધનામાં રોડ નંબર 6 પર આવેલ શંકરગીરી ઓલિયા સિલ્ક મિલ્સમાં આજે સવારે 6:46 વાગ્યાના સુમારે આગ ફાટી નીકળી હતી. મિલમાં યાર્નનો જથ્થો હોવાને કારણે ગણતરીના સમયમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ભીષણ આગને કારણે આસપાસના ઔદ્યોગિક એકમોમાં કામ કરતા કર્મચારીઓમાં પણ નાસભાગ મચી જવા પામી હતી. બીજી તરફ ઘટના અંગે ફાયર વિભાગને જાણ થતાં માન દરવાજા, ડુંભાલ અને મજુરા ગેટ ફાયર વિભાગની ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી હતી. કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા વચ્ચે ફાયર વિભાગના કાફલા દ્વારા આગ પર કાબુ મેળવવાના ભરચક પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જે દરમિયાન ડુંભાલ ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવતા મનોજ શુક્લા મિલમાં બીજા માળ પર આવેલ પતરાના શેડ પર ઊભા રહી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. જોકે અચાનક પતરાનો શેડ ધરાશયી થતા તેઓ અંદાજે 20 ફૂટ ઉપરથી જમીન પર પટકાયા હતા. અચાનક સર્જાયેલા ઘટનાને કારણે ફાયર વિભાગના કર્મચારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા હતા. ફાયર ઓફિસર મનોજ શુક્લા જમીન પર પટકાયા બાદ તેમને ગંભીર હાલતમાં તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને મણકા, કમર અને થાપા સહિત બંને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. શંકરગીરી ઓલિયા સિલ્ક મિલ્સમાં એક તરફ ફાયર વિભાગના જવાનો આગ પર કાબુ મેળવી રહ્યા હતા, ત્યારે બીજી તરફ ગંભીર હાલતમાં ઘાયલ ફાયર ઓફિસર મનોજ શુક્લાને સ્મીમેર હોસ્પિટલથી અન્ય ખાનગી હોસ્પિટલમાં સઘન સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. અંદાજે 1.5થી 2 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં ફાયર વિભાગના કાફલાને સફળતા સાંપડી હતી. જોકે આ દુર્ઘટના દરમિયાન ફાયર ઓફિસરને ગંભીર ઇજાઓ પહોંચતા ફાયર વિભાગના અધિકારીઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.